એ આવજે આવજે મારી લાડવાઈ દેવી આવજે.
હેડો અને એટલે બંધ કર્યું તમે જો. આવો આવો મારી કાકુ હમીરની સધી આવો.
ઓ આવો મારી ઓજાના વીરભણ રાવણના મળનારી સધી આવો એ માયો.
અને આવો આવો મારી ભાજણા ભેમની.
બાજણાનાર બારીઓની માતા રાવણે
ખમામાં.
આવલે મારી ભાલણાના ભેમની સધી આવલે, મારી વાઢેણ આવલે. ભાલણાથી મેણિયા માફ જોડે માતા રોમશણાયા.
ખમા.
જગર ભાઈ જીગર ભાઈ ઓવળો ના મો એક મોતી ભગતની સધી રાવણે ખમા કુસુ.
ખમા. ભલે માતા ભલે.
અરે અલવના મારા પેટ ભરીના આશીષ.
ઓ કુમારસિંહ મારી પાટણ ત્રણ દરવાજે વાહો કરનારી સધી આવો મારી સિદ્ધરાજ રાજાની પોંચી પાટણમાં નાગોરીઓ ભેંસોનો હિસાબ લાવનારી સધી આવો.
વાહ વાહ
એ મારી મોતી ભગતની માળા ઘડી બે ઘડી લમણો વાળજે. એ
સભાવાળો મારા મહાણી મેલડીના રામસે મોવડાએ અનગઢની મેલડી.
જીગર ભાઈ શિકોતર મારી શ્યામાળે બે, મશોણી મારી ખગર ટુડે બે, એ મુઈ મર્દનો વેપાર કરે પાવળિયા જોડો માતા.
કે ભાઈ, કદાચ વેળાની હું મહોણી મેલડી બોલતી છું. જેટલું વાપર્યું છે એનાથી હવાયો કરી આલે. અને કોઈ દાડો વિશ્વાસ તૂટ્યો નહીં, તૂટવા જવું નહીં. અડધી રાતે 365 દાડા ભેગી રહેનારી હું મેલડી છું.
મળી મળી.
ખમા ખમા.
અને ભાઈ, આ સુધી આ મઢ્યા કોઈ દાડો ખાલી હાથે જો નહીં. હા, હું મેલડી એમ કહું છું કે મારા ભરોસે ફરતા હોય તો રતી ભર ટકું તો મારા મેલડીને ખોટ પડે ભાઈ.
બાપુ બાપુ, ખરું મળી.
અને ભાઈ, આ અઢારે આલમને એમ કહું છું
મસોણી મેડી ખગર માથાની ખોપરી સુખાર વધે.
આહા હા.
કે ભાઈ, જે આલ્યું છે આનો જે પૂરું કર્યું છે એ તો મારો મેલડીનો ભગવાન જાણે છે. હા, હું માતા વળતી વેળાએ ખૂબ ખમાન મજા કહું છું.
બસ માડી, ધન્યવાદ.
ભાઈ ભાઈ.